અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ-૧૧૯ બળજબરીથી મિલકત કઢાવી લેવા કે કોઈ ગેરકાયદેસરનું કૃત્ય કરવું પડે તે માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. 1. જે કોઈ વ્યક્તિ વ્યથા ભોગવનાર પાસેથી કે તેની સાથે હિત ધરાવતી કોઈ વ્યક્તિ પાસેથી કોઈ મિલકત કે કિંમતી જામીનગીરી બળજબરીથી કઢાવી લેવા માટે અથવા ભોગવનારને કે તેની સાથે હિત ધરાવતી કોઈ વ્યક્તિને કોઈ ગેરકાયદેસરનું અથવા ગુનો કરવામાં સરળતા કરી આપનારું કૃત્ય કરવું પડે તે માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને 10 વર્ષથી મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. 2. જે કોઈ વ્યક્તિ પેટા કલમ 1માં ઉલ્લેખ હોય હેતુઓ માટે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે તેને આજીવન કેદની અથવા 10 વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે.